ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે કરમસદ સરદાર પટેલના ઘર પાસેથી કરમસદ શહેરના ભારતીય જનતા પાર્ટીના સંયોજક અને પ્રભારી કરમસદ ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ સુમિતભાઈ પટેલ સંગઠનના હોદ્દેદારો ગામના આગેવાનો કરમસદ નગરપાલિકાના સભ્યો કરમસદ નગરપાલિકાના પ્રમુખ પદાધિકારીઓ કારોબારી સભ્યો આ તમામની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે સમગ્ર કરમસદ ખાતે પદયાત્રા યોજાઈ હતી આજનો આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસને નિમિત્તે રાખેલો હતો કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અને અમે આખા કરમસદમાં પદયાત્રા દ્વારા રેલી સ્વરૂપે નીકળીને પક્ષનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો આજનો રેલીનો મુખ્ય હેતુ અને આયોજન શું છે આજના રેલીના મુખ્ય હેતુ એ પક્ષના સ્થાપના દિન નિમિત્તે ઉજવવાનો અને આયોજન છે આગામી લોકસભાની ચૂંટણીમાં જનસંપર્ક થાય તેનું આયોજન છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજદર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે सर्वप्रथम વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો